નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં ને? ગણ્યા ગાંઠિયા દિવસોમાં બોર્ડની પરીક્ષાઓ આવી રહી છે. ગણ્યા ગાંઠિયા દિવસો જ ગણવાના ને, કેમ કે પરીક્ષાના દિવસોનો કઈ વાર નથી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણ જે જોઈ રહ્યા છે એની રીત જોઈએ, પૂર્ણ વર્ગના રીતના દાખલા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. દાખલા નંબર આઠ. સમીકરણ છે પાંચ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ માઇનસ બે બરાબર ઝીરો. હું આખા સમીકરણનો પાંચ વડે ગુણાકાર કરી નાખીશ. જો આ રીતે પાંચ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ માઇનસ બે બરાબર ઝીરો ગુણ્યા પાંચ, પચું પચું પચીસ એક્સનો વર્ગ, છ પંચા ત્રીસ એક્સ માઇનસ પાંચ દુ દસ બરાબર ઝીરો. આ તમારું આખું એક પદ થઈ ગયું, એટલે તમારું પ્રથમ પદ પૂર્ણ વર્ગ થઈ ગયું. હવે તમારે કયું પદ પૂર્ણ વર્ગ કરવાનું રહેશે? અંતિમ પદ. તો અંતિમ પદનું સૂત્ર આવશે શું? મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા પ્રથમ પદ. મધ્યમ પદ એટલે માઇનસ ત્રીસ એક્સ આખાનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા પચીસ એક્સનો વર્ગ. હાલો, માઇનસ ત્રીસ છે એટલે એનો જવાબ આવશે નવસો એક્સનો વર્ગ અને પચીસ ચોક સો એક્સનો વર્ગ. એક્સનો વર્ગ એક્સનો વર્ગ, બે મીંડા બે મીંડા ઉડી ગયા, એટલે જવાબ આવ્યો નવ. આ તને શું મળી ગયું? અંતિમ પદ. તો તારું સાચું અંતિમ પદ કેટલું છે? નવ. જો હવે આખું પદને સેટ કરો એટલે તારી પાસે જે રકમ છે પચીસ એક્સનો વર્ગ માઇનસ ત્રીસ એક્સ પ્લસ નવ. ઓકે, પ્લસ નવ આવ્યા. હવે હતું કયું? માઇનસ દસ. લાવ્યા કયા? નવ લાવ્યા. તો એને નવ ને નવ ને પાછા શું કરી નાખવાના? બાદ કરી દેવાના. ફરી એક વખત માઇનસ દસ હતા એ તો પાછા મૂકવા પડે ને, અને જે પદ ઉમેરો એ પદને બાદ કરવું પડે, તો સમીકરણ પાછું સેટ ન થાય. જો આ માઇનસ તો પ્લસ તો ઉડી જાય તો પાછું હતું એની પદ પદ મળી જાય. ઓકે સર, ચાલો એટલાને આપણે ગણતરી સેટ કરીએ. અહીંયા જો પાંચ એક્સ આખાનો વર્ગ માઇનસ બે ગુણ્યા પાંચ એક્સ અને નવ એટલે ત્રણ, અને અહીંયા ત્રણ આખાનો વર્ગ માઇનસ ઓગણીસ બરાબર ઝીરો. ઓકે, ચાલો હવે આ પદ લખવા જાય એટલે પાંચ એક્સ માઇનસ ત્રણ આખાનો વર્ગ અને અહીંયા ઓગણીસ બરાબર ઝીરો. ફરી એક વખત પદને સેટ બતાવું. પચીસ એટલે પાંચ એક્સ આખાનો વર્ગ, ત્રીસ એટલે પાંચ દુ દસ, દસ તેરીને ત્રીસ અને નવ એટલે ત્રણનો વર્ગ, દસ અને નવ એટલે ઓગણીસ થઈ ગયા. ચાલો આના પ્રમાણે લખવા જાઓ એટલે હવે તારે આનું કોઈ વસ્તુ નહીં સેટ કરવાની, એને એમને એમ રહેવા દેવાનું. પાંચ એક્સ માઇનસ ત્રણ આખાનો વર્ગ, અને લખવું હોય તો લખાય વર્ગમૂળમાં ઓગણીસનો વર્ગ, વર્ગ વર્ગમૂળ કેન્સલ એટલે પાછા ઓગણીસ આવી જાય. ઓકે સર, રાઈટ વાત. હવે જો એનો વર્ગ માઇનસ બીનો વર્ગ બરાબર A minus B A plus B થઈ ગયું આખું સેટ. તો કે સર હા, પાંચ એક્સ માઇનસ ત્રણ એટલે લખવાનું થાય તો માઇનસ વર્ગમૂળમાં ઓગણીસ, અને બીજું પ્લસમાં લખવાનું થાય તો પાંચ એક્સ માઇનસ ત્રણ, આ એ છે, આ એટલું બી છે, એટલે એની જગ્યા પર જો એટલું પદ, બીની જગ્યા પર માઇનસ, એટલે અહીં પ્લસ વર્ગમૂળમાં ઓગણીસ બરાબર ઝીરો.
બે માઇનસ છે, પેલી બાજુ જશે તો બે પ્લસ થઈ જશે. સેપરેશન મેં પહેલેથી જ આપી દીધું. આને ઝીરો આપો એટલે આ બે પ્લસ પદ છે, પેલી સાઈડ એટલે માઇનસ છે એટલે પ્લસ થઈ જાય. તો એક્સનું મૂલ્ય ત્રણ પ્લસ વર્ગમૂળમાં ઓગણીસના છેદમાં પાંચ. ઓકે, ચાલો અહીંયા લખવા જાવ તો આ માઇનસ ત્રણ પેલી બાજુ જાય તો પ્લસ, આ પ્લસ પેલી બાજુ જાય તો માઇનસ. તો એક્સનું મૂલ્ય ત્રણ માઇનસ વર્ગમૂળમાં ઓગણીસના છેદમાં પાંચ, સમીકરણ બે. એટલે તને એક આ ઉકેલ મળી ગયો અને એક આ ઉકેલ મળી ગયો. બીજ મેળવવાના કીધા હતા. આ તારી કઈ રીત કહેવાય? પૂર્ણ વર્ગના તફાવતની રીત. સૌપ્રથમ તારે પદ જે આપ્યું હોય એમાંથી તારું જે પ્રથમ પદ હોય ને પૂર્ણ વર્ગ બનાવવાનું એ બની જાય, પછી એના પરથી અંતિમ પદ બનાવવાનું, અંતિમ પદ બની જાય એટલે મધ્યમ પદ તો આપોઆપ સેટ થઈ જશે. ઓકે, આગળ ચાર એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો. ચાલો પહેલા તો આપણે આખું સમીકરણ લખો એટલે ચાર એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો. ચાર એક્સ એટલે બે એક્સ આખાનો વર્ગ. હવે બીજા એ કોઈ પદ સેટ નથી થતા, એટલે હવે તારે બીજા એ કોઈ પદને સેટ કરવા પહેલા પહેલા કયું પદ સેટ કરવું પડે? અંતિમ પદ. તો જો હું અંતિમ પદનું સૂત્ર લખું, અંતિમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા પ્રથમ પદ. મધ્યમ પદ એટલે ત્રણ એક્સ આખાનો વર્ગ, ચાર ગુણ્યા ચાર એક્સનો વર્ગ, ત્રણનો વર્ગ નવ એક્સનો વર્ગ, ચોકે ચોકે સોળ એક્સનો વર્ગ. આ બે કેન્સલ એટલે જવાબ આવે નવના છેદમાં સોળ. એનો મતલબ એવો મારા વાલા કે તારું સાચું અંતિમ પદ શું છે? નવના છેદમાં સોળ. હાલ તારી રકમની જે અંદર છે એની અંદર લખતો જા, ચાર એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ નવના છેદમાં સોળ. સાચું લખી નાખ્યું. હવે સાચું હતું અહીંયા રકમની અંદર પ્લસ પાંચ હતા અને જે ખોટું પાછું ઉમે સાચું ઉમેરું એને પાછું બાદ પણ કરવું પડે. આ સાચું હતું એ ઉમેરું એ પાછું બાદ પણ થાય અને જે ખોટું હતું એ જ રાખવું પડે. ચાલો હવે અહીં લખવા જા, બે એક્સ આખાનો વર્ગ, બે ગુણ્યા અહીંયા આવશે બે એક્સ અને અહીંયા આવશે ત્રણના છેદમાં ચાર પ્લસ ત્રણના છેદમાં ચાર આખાનો વર્ગ. હવે આની પાસે કાંઈ નથી એટલે ક્રોસ ગુણાકાર લઈ જશે. ચાલો પ્લસ સોળ પંચાને એસી માઇનસ નવ આખાના છેદમાં સોળ બરાબર ઝીરો. ઓકે, ફરીથી આની પાસે ક્રોસ નથી એટલે સોળ પંચ્યાસી માઇનસ નવના છેદમાં સોળ કરી નાખ્યા. હાલો એટલું પર લખવા જાઓ એટલે ટુ એક્સ પ્લસ ત્રણના છેદમાં ચાર આખાનો વર્ગ પ્લસ એંસીમાંથી નવ જાય એટલે એકોતેરના છેદમાં સોળ બરાબર ઝીરો. જો આ પદ તારું જે આર મળે છે એ કેવું થાય છે? તો કે ઝીરો કરતા મોટું છે, માટે બીજ શક્ય નથી. અહીંયા પ્લસ આવી જાય તો દાખલાનો જવાબ કોઈ દિવસ આવે નહીં. માઇનસ હોય તો પોસિબલ છે, પ્લસ આરે તો કાંઈ ગણતરી જ ન થાય. કેમ પ્લસ આરે ન થાય? કેમ કે આપણે સૂત્ર આ લખવાનું છે, પૂર્ણ વર્ગના તફાવતની રીત, એનો વર્ગ માઇનસ બીનો વર્ગ બરાબર A minus B A plus B. આ આપણી પાસે છે એનો વર્ગ માઇનસ બી. અહીંયા તો પ્લસ છે, અહીંયા માઇનસનું સૂત્ર એટલે આપણી પાસે શક્ય નથી. સમજી ગયો? હાલો, તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને એવું કીધું છે બે એક્સ નો વર્ગ પ્લસ એક્સ માઇનસ પાંચસો અઠ્યાવીસ બરાબર ઝીરો, ખંડની લંબાઈ અને પહોળાઈ શોધો. આ એક આગળનો દાખલો છે, રકમ આપી દીધી છે. દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીને ગણતરી કરવાની છે. દ્વિઘાત, ચાલો જો આને દ્વિઘાતની રીતે ઉપયોગ કરવા જઈશ એટલે સૌપ્રથમ મારે એ એક્સ નો વર્ગ plus B X plus C બરાબર ઝીરો સાથે સરખાવતા એ બરાબર બે, બી બરાબર એક અને સી બરાબર માઇનસ પાંચસો ને અઠ્યાવીસ. ઓકે, એટલે B square minus four A C એટલે તને મળી જશે ડેલ્ટા ડી. આ બી એટલે એકનો વર્ગ, ચાર બેઠા, એ બરાબર બે અને સી બરાબર પાંચસો ને અઠ્યાવીસ. એકનો વર્ગ એક, માઇનસ માઇનસ પ્લસ, ચાર દુ આઠ ગુણ્યા પાંચસો ને અઠ્યાવીસ. હાલો પાંચસો અઠ્યાવીસ ગુણ્યા આઠ કરીએ, અઠ્યો અઠ્યો ચોસઠનો ચોગડો, વધી પડી છ, આઠ દુ સોળ, સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસનો બગડો, વધી પડી બે, આઠ પંચા ચાલીસ ને બે બેતાલીસ, એક પ્લસ બેતાલીસ ચોવીસ, એટલે જવાબ આવે છે બેતાલીસ પચીસ ડી બરાબર. ઓકે, હવે બેતાલીસ પચીસની આપણે નિસરણી કરી નાખીએ, કોઈનું વર્ગમૂળ છે આપણને આગળ ખબર પડી જશે. ચાલો પહેલાં તો પાંચ છે એટલે પાંચ વડે કરો, પાંચ અઠ્ઠા ચાલીસ, બે વધે ઉપર થયા બે એટલે બાવીસ, પાંચ ચોક વીસ, બાવીસમાંથી વીસ જાય એટલે બે ઉપર થયા પાંચ, પચું પચું પચીસ. ચાલો પાંચ વડે પાંચ એકા પાંચ, આઠમાંથી પાંચ જાય ત્રણ, ઉપર થયા ચાર, રેડી, પાંચ છ ત્રીસ, ચોત્રીસમાંથી ત્રીસ જાય ચાર, ઉપર થયા પાંચ, પાંચ નવા પિસ્તાલીસ, તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર થઈ ગયું. એટલે કેટલા છે? ત્રણ, તેર પંચા પાસઠ, બેતાલીસ પચીસ પાસઠનો વર્ગ છે. જો કેવી રીતે પાસઠ ગુણ્યા પાસઠ, મને સિમ્પલ લેંગ્વેજમાં શીખવાડો. હાલ પચું પચું પચીસ, છ પછી કેટલા આવે? સાત, તો છ સત્તા બેતાલીસ આવી ગયો. એનો મતલબ એવો કે જો વર્ગમૂળમાં ડી કરું એટલે વર્ગમૂળમાં બેતાલીસો ને પચીસ, બેતાલીસો ને પચીસ છે એ કોનો વર્ગ છે? પાસઠનો વર્ગ, વર્ગમૂળ કેન્સલ, તો વર્ગમૂળમાં ડીનું મૂલ્ય કેટલું આવ્યું? પાસઠ. ઓકે, જો હવે એના માટે બે, એક આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડીના છેદમાં ટુ એ, માઇનસ બેઠા, બીની જગ્યા પર તારી પાસે છે એક, ડીની જગ્યા ઉપર આવ્યું પાસઠ, બે બેઠા અને એની જગ્યા ઉપર આવ્યું તારી પાસે બે, અહીં માઇનસ છાસઠના છેદમાં ચાર. ઓકે, પહેલાં તો મૂલ્ય કેવું આવ્યું? ઋણ મૂલ્ય શક્ય નથી, કેમ કે તારી પાસે ખંડની લંબાઈ અને પહોળાઈ શોધવાની છે, લંબાઈ અને પહોળાઈ કોઈ દિવસ ઋણ ન હોય. આલ્ફા મળી ગયો. ચાલો બીટા બરાબર માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ, માઇનસ એક પ્લસ પાસઠ છેદમાં બે ગુણ્યા બે, એટલે ચોસઠના છેદમાં ચાર, સોળ ચોક ચોસઠ, ચાર ચાર ઉડી ગયું, એટલે બીટા બરાબર સોળ.
ઓકે, આ હતી તારી કિંમત. તને હું મેળવવાનું કીધું હતું? ખંડની લંબાઈ અને પહોળાઈ, એટલે આ તારી બીટાની કિંમત મળી ગઈ છે. આ મૂલ્ય તો શક્ય નથી. બે ક્રમિક અયુગ્મ ધન પૂર્ણાંક સંખ્યાના વર્ગનો સરવાળો બસો નેવું હોય તો બંને સંખ્યા શોધો. બે ક્રમિક સંખ્યા આપી છે. મેં તમને એક આગળ એક વાત કરી હતી, બે ક્રમિક અયુગ્મ ધન પૂર્ણાંક. એક વાત કરો, અયુગ્મ એટલે એક, ત્રણ, પાંચ, સાત, નવ, આ અયુગ્મ થઈ. અયુગ્મ, અયુગ્મ એટલે બેકી સંખ્યા. ચાલો જો હું ધારો કે બે ક્રમિક અયુગ્મ ધન પૂર્ણાંક પૈકી પ્રથમ સંખ્યા એક્સ અને બીજી સંખ્યા, જો એકમાં કેટલા ઉમેરું તો ત્રણ આવે? તો કે સર બે, એટલે એક્સ પ્લસ બે. બંને સંખ્યાના વર્ગનો સરવાળો, વર્ગનો સરવાળો બસો નેવું છે. કેટલો છે? બસો નેવું. એટલે એક સંખ્યા એક્સ એનો વર્ગ, બીજી સંખ્યા એક્સ પ્લસ બે એનો વર્ગ બરાબર બસો ને નેવું. આ એક્સનો વર્ગ એઝ it is. હાલો અહીંયા એક્સનો વર્ગ બે દુ ચાર એક્સ પ્લસ ચાર બરાબર બસો ને નેવું. એક્સનો વર્ગ પ્લસ એક્સનો વર્ગ એટલે ટુ એક્સનો વર્ગ પ્લસ ચાર એક્સ પ્લસ ચાર, આ પ્લસ બસો નેવું છે, આ બાજુ લાવી દે એટલે માઇનસ બસો નેવું બરાબર ઝીરો. બે એક્સનો વર્ગ ચાર એક્સ, બસો નેવુંમાંથી ચાર જશે એટલે માઇનસ બસો ને છ્યાસી બરાબર ઝીરો. બે કોમન લઈ લે, એક્સનો વર્ગ પ્લસ બે એક્સ માઇનસ એક ચાર ત્રણ બરાબર ઝીરો. બે એકા બે, બે ચોક આઠ ને બે તારી છ, એટલે તારું પદ સેટ થઈ ગયું. એટલે આવે એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ માઇનસ એકસો તેતાલીસ બરાબર ઝીરો. ચાલો ને એ એક્સનો વર્ગ plus B X plus C બરાબર ઝીરો સાથે સરખાવતા એ બરાબર એક, બી બરાબર બે અને સી બરાબર માઇનસ એકસો ને તેતાલીસ. હાલો હવે પેલા શું મેળવવું પડશે? ડી, એટલે B square minus four A C, બેનો વર્ગ માઇનસ ચાર ગુણ્યા એક ગુણ્યા માઇનસ એકસો તેતાલીસ, બેનો વર્ગ ચાર, માઇનસ માઇનસ પ્લસ ચાર તેરી બારનો બગડો વધી પડે એક, ચોકે ચોકે સોળ ને સત્તરનો સાતરો વધી પડે એક, ચાર એકા ચાર ને એક પાંચ, પાંચસો બોતેર ને ચાર પાંચસો ને છોતેર, કોના બરાબર ડી? તો વર્ગમૂળમાં ડી એટલે પાંચસો છોતેર, ચોવીસનો વર્ગ છે, વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે વર્ગમૂળમાં ડીનું મૂલ્ય કેટલું આવશે? ચોવીસ. હાલ વર્ગમૂળમાં ડી મળી ગયો. હવે તારે કાંઈ નથી કરવાનો, આ એક આલ્ફા મેળવી લે, એટલે માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડીના છેદમાં ટુ એ માઇનસ બેઠા, બીનું મૂલ્ય તારી પાસે છે બે, ડીનું મૂલ્ય તારી પાસે આવ્યું ચોવીસ, બે બેઠા અને એનું મૂલ્ય છે એક, માઇનસ છવ્વીસના છેદમાં બે, તેર દુ છવ્વીસ, બબે કેન્સલ, એટલે આલ્ફા બરાબર મેળવું માઇનસ તેર. આ છે સો ટકા અયુગ્મ સંખ્યા, પણ એને તને ધન લેવાની વાત કીધી છે, માટે મૂલ્ય શક્ય નથી. કારણ શું? કારણ કે ધન અયુગ્મ પૂર્ણાંક લેવાનો છે. સમજો મારા ભાઈ, ક્લિયર? પણ હજી આલ્ફા મળી ગયો, બીટા બાકી છે. ચાલો, બીટા બરાબર માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડી ના છેદમાં ટુ એ, માઇનસ બે પ્લસ ચોવીસ ગુણ્યા બે ગુણ્યા એક, બાવીસના છેદમાં બે, અગિયાર દુ બાવીસ, બે બે કેન્સલ, એટલે તારો બીટા બરાબર મળી ગયો અગિયાર. ઓકે, હાલ બીટા મળી જાય એટલે તને પ્રથમ સંખ્યા તો ખબર પડી ગઈ. શું મળી ગઈ? પ્રથમ સંખ્યા બરાબર એક્સ બરાબર અગિયાર અને બીજી સંખ્યા એક્સ પ્લસ બે, અગિયાર પ્લસ બે એટલે તેર. ઓકે, ચાલો, મસ્ત દાખલો આપ્યો છે. એક એવો લંબચોરસ બગીચો બનાવો કે જેની પહોળાઈ તેની લંબાઈ કરતા ત્રણ મીટર ઓછી હોય, તેનું ક્ષેત્રફળ જેનો પાયો લંબચોરસ બગીચાની પહોળાઈ જેટલો હોય અને વેધ બાર મીટર હોય તેવા પહેલેથી બનેલા સમદ્વિભુજ ત્રિકોણાકાર બગીચાના ક્ષેત્રફળ કરતા ચાર મીટર વધુ હોય તો લંબચોરસ બગીચાની લંબાઈ અને પહોળાઈ શોધો. જો આકૃતિની અંદર તને પ્રોપર વર્ડની અંદર બધી વસ્તુ દેખાઈ જાય છે, તારે બીજું કાંઈ લપ કરવાની કોઈ જરૂર પડતી નથી. આકૃતિ બતાવી છે, આકૃતિ આકૃતિ કરતો જા તોય તારું સેટ થઈ જાય. આગળ જો, એક એવો લંબચોરસ બગીચો બનાવો કે જેની પહોળાઈ તેની લંબાઈ કરતા ત્રણ મીટર ઓછી હોય. પહોળાઈ લંબાઈ કરતા ત્રણ મીટર ઓછી હોય, એટલે હવે તારે તારા સંદર્ભમાં ચલાવવાનું થાય તો તું તારી રીતે કોઈ પણ ગણતરી કરીને લેટ સેટઅપ કરી શકે. વાત એટલી છે, પહોળાઈ લંબાઈ કરતા ત્રણ મીટર ઓછી છે. હવે કામ કે લંબાઈનું માપ એક્સ મીટર ધારી લે તો થઈ જાય, અને જો આ પ્રમાણે કરવા જા તોય થઈ શકે. ધારો કે લંબાઈ પહોળાઈનું માપ એક્સ, તો લંબાઈ ત્રણ મીટર વધારે એટલે એક્સ પ્લસ ત્રણ થઈ શકે. પહોળાઈ ત્રણ મીટર ઓછી છે તો લંબાઈ ત્રણ મીટર વધારે જ હોય ને. હાલો, જો હું મેં મારી રીતે કરાવડાવી, આપણે આ આકૃતિ ભલે પડી રહી. ધારો કે બગીચાની લંબાઈ બરાબર એક્સ મીટર, પહોળાઈ ત્રણ મીટર ઓછી છે, એટલે પહોળાઈ બરાબર એક્સ માઇનસ ત્રણ મીટર. ચાલો, એક એવો લંબચોરસ બગીચો બનાવો કે જેની પહોળાઈ તેની લંબાઈ કરતા ત્રણ મીટર ઓછી હોય. થઈ ગયું. તેનું ક્ષેત્રફળ જેનો પાયો લંબચોરસ બગીચાની પહોળાઈ જેટલો હોય. રેડી?
અને વેધ બાર મીટર હોય તેવા પહેલેથી બનેલા સમદ્વિભુજ ત્રિકોણાકાર ક્ષેત્રફળ બગીચાના ક્ષેત્રફળ કરતા ચાર મીટર સ્ક્વેર વધુ હોય. પેલા એક કામ કરીએ, બગીચાનું ક્ષેત્રફળ મેળવી લઈએ. બગીચાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એક્સ કૌંસમાં એક્સ માઇનસ ત્રણ એટલે એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ મીટર. હવે આગળ વાંચ, તેનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ મળી ગયું. જેનો પાયો લંબચોરસ બગીચાની પહોળાઈ જેટલો હોય, લંબચોરસ બગીચાની પહોળાઈ જેટલો પાયો કોનો? સમદ્વિભુજ ત્રિકોણનો. કોનો? સમદ્વિભુજ ત્રિકોણ માટે પાયો કેટલો? તો કે પહોળાઈ જેટલો. પહોળાઈ કેટલી? તો કે એક્સ માઇનસ ત્રણ મીટર. પછી એનો વેધ કેટલો આપ્યો છે? તો કે બાર મીટર. હાલો, હવે સમદ્વિભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવું હોય તો આપણને મળી જાય? તો કે સર હા, સિમ્પલી મળી જાય. શું આવે? એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ. હાલ એકના છેદમાં બે પાયો છે તારી પાસે એક્સ માઇનસ ત્રણ અને વેધ છે તારી પાસે બાર, છ દુ બાર, બબે કેન્સલ, છ કૌંસમાં એક્સ માઇનસ ત્રણ એટલે છ એક્સ માઇનસ છ તારીને અઢાર. આ સમદ્વિભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ, આ લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ. હવે આગળ લીટી વાંચ, તેનું ક્ષેત્રફળ પહેલેથી બનેલા સમદ્વિભુજ ત્રિકોણાકાર બગીચાના ક્ષેત્રફળ કરતા ચાર મીટર સ્ક્વેર વધુ હોય તેવા લંબચોરસ બગીચાની લંબાઈ અને પહોળાઈ શોધવાની છે. એટલે પેલા લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ છે ને એ આના ક્ષેત્રફળ કરતા ચાર મીટર સ્ક્વેર વધુ છે, તો એ ચાર મીટર સ્ક્વેર આને અપાય કે આને અપાય? હજી એક વખત લીટી સાંભળ, તેનું ક્ષેત્રફળ, તેનું એટલે કોનું? તો કે લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ પહેલેથી બનેલા સમદ્વિભુજ ત્રિકોણાકાર બગીચાના ક્ષેત્રફળ કરતા ચાર મીટર સ્ક્વેર વધુ હોય. આનું ક્ષેત્રફળ ચાર મીટર સ્ક્વેર પહેલેથી વધુ છે, તે કામ કરું આને આપી દઉં. તો જો આવી રીતે લખું છું, લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ બરાબર સમદ્વિભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે ક્ષેત્રફળ ચાર મીટર સ્ક્વેર કોનું વધારે છે? આનું. તો આને આપી દઉં એટલે મારી વાત પતી ગઈ. હાલો, આનું ક્ષેત્રફળ એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ, ઓલાનું ક્ષેત્રફળ છ એક્સ માઇનસ અઢાર પ્લસ ચાર. હાલો, એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ, આ પ્લસ આ બાજુ હવે તો માઇનસ, માઇનસ અઢારમાં ચાર ઉમેરું માઇનસ ચૌદ હતા, આ બાજુ એટલે પ્લસ બરાબર ઝીરો, એટલે એક્સ નો વર્ગ માઇનસ નવ એક્સ પ્લસ ચૌદ બરાબર ઝીરો. ને એ એક્સ નો વર્ગ plus B X plus C બરાબર ઝીરો સાથે સરખાવતા, હાલ એ બરાબર એક, બી બરાબર માઇનસ નવ ને સી બરાબર ચૌદ, ડી બરાબર B square minus four A C minus નવનો વર્ગ ચાર ગુણ્યા એક અને સી બરાબર ચૌદ, નવનો વર્ગ એક્યાસી, ચૌદ ગુણ્યા ચાર, ચૌદ એકા ચૌદ, દો અઠ્યાવીસ, ચૌદ તેરી બેતાલીસ, ચૌદ ચોક છપ્પન, એક્યાસી માઇનસ છપ્પન, એકની માથે અગિયાર, આઠની માથે સાત, અગિયારમાંથી છ જાય પાંચ, સાતમાંથી પાંચ જાય બે, પચીસ કોના બરાબર ડી, એટલે પચીસ એટલે પાંચનો વર્ગ કહેવાય, તો વર્ગમૂળમાં ડી એટલે વર્ગમૂળમાં પાંચનો વર્ગ, વર્ગ વર્ગમૂળ કેન્સલ, તો વર્ગમૂળમાં ડી બરાબર પાંચ. હાલ એક ખાલી એટલું મળી ગયું. આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડી ના છેદમાં ટુ એ, માઇનસ બેઠા, બી નું મૂલ્ય માઇનસ નવ, ડી નું મૂલ્ય માઇનસ પાંચ, છેદમાં બે ગુણ્યા એનું મૂલ્ય એક, નવ માઇનસ પાંચના છેદમાં બે એટલે ચારના છેદમાં બે, એટલે જવાબ આવી ગયો બે. બીટા બરાબર માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડી ના છેદમાં ટુ એ, માઇનસ માઇનસ નવ પ્લસ પાંચના છેદમાં બે ગુણ્યા એક, નવ પ્લસ પાંચના છેદમાં બે, દસ અગિયાર બાર તેર ચૌદ, ચૌદના છેદમાં બે, સાત દુ ચૌદ, બે બે કેન્સલ, એટલે જવાબ આવી ગયો સાત. આગળ વાત કરવા જા તને એકનું માપ મેળવ્યું બે ને એકનું માપ મેળવ્યું સાત. હવે તે બગીચાની લંબાઈ શું ધારી છે? એક્સ. લંબાઈ બરાબર એક્સ બરાબર, જો હું બે મીટર લઉં તો પહોળાઈ શું આવે? જોજે હો મારા વાલા, પહોળાઈ એક્સ માઇનસ ત્રણ એટલે બે માઇનસ ત્રણ એટલે માઇનસ એક, જે શક્ય નથી. સર આમ બે વખત ઋણ અને ધન જવાબ આવે, બે ધન જવાબ આવે તો તો જો આ પોસિબિલિટી બતાવવી પડે. અને આગળ જો લંબાઈ બરાબર એક્સ બરાબર સાત મીટર તો પહોળાઈ બરાબર એક્સ માઇનસ ત્રણ, સાત માઇનસ ત્રણ એટલે ચાર મીટર. ક્લિયર? ચાલો દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરી શક્ય હોય તો નીચેના દ્વિઘાત સમીકરણના બીજ મેળવો. દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરવાનો છે. હાલો, એ એક્સ નો વર્ગ plus B X plus C બરાબર ઝીરો સાથે સરખાવતા એ બરાબર ત્રણ, બી બરાબર માઇનસ પાંચ, સી બરાબર બે, તો ડી બરાબર B square minus four A C, minus પાંચનો વર્ગ ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે, માઇનસ પાંચનો વર્ગ પચીસ, ચાર તેરી બાર દુને ચોવીસ, પચીસમાંથી ચોવીસ જાય એટલે ડી, તો વર્ગમૂળમાં ડી બરાબર એક, કાંઈ ફરક ન પડે, એક છે મારા વાલા. હાલ આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડી ના છેદમાં ટુ એ, માઇનસ બેઠા, બી નું મૂલ્ય માઇનસ પાંચ, ડી નું મૂલ્ય એક, બે ગુણ્યા ત્રણ, પાંચ માઇનસ એકના છેદમાં છ, ચારના છેદમાં છ, બે દુ ચાર, બે તેરી છ, બબે કેન્સલ એટલે જવાબ આવે બે ના છેદમાં ત્રણ. બીટા બરાબર માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડી ના છેદમાં ટુ એ, માઇનસ પાંચ પ્લસ એક આખાના છેદમાં બે ગુણ્યા ત્રણ, પાંચ પ્લસ એકના છેદમાં છ, છ ના છેદમાં છ એટલે જવાબ આવી ગયો એક. આ મળી ગયો તારો બીટા અને આ મળી ગયો તારો આલ્ફા. એવું નથી કીધું શક્ય છે કે નહીં, ખાલી તને સમીકરણના બીજ મેળવવાના છે, તારે બીજ હારે મતલબ રાખવાનો છે. હાલ આગળ, એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ પાંચ ને એ એક્સ નો વર્ગ plus B X plus C બરાબર ઝીરો સાથે સરખાવતા એ બરાબર એક, બી બરાબર માઇનસ ચાર ને સી બરાબર પાંચ, તો ડી બરાબર B square minus four A C minus ચારનો વર્ગ ચાર ગુણ્યા એક ગુણ્યા પાંચ, માઇનસ ચારનો વર્ગ સોળ, ચાર પંચાને વીસ, સોળમાંથી ચાર વીસ જાય એટલે માઇનસ ચાર. ડીનું મૂલ્ય કેવું મળ્યું? ઋણ. ઉકેલ શક્ય નથી. કેમ? કેમ કે જો હવે વર્ગમૂળમાં ડી કરો તો માઇનસ વર્ગમૂળમાં ચાર શક્ય નહીં આવે. ઓકે, બે એક્સ નો વર્ગ માઇનસ બે વર્ગમૂળ બે એક્સ પ્લસ એક ને એ એક્સ નો વર્ગ plus B X plus C બરાબર ઝીરો સાથે સરખાવતા એ બરાબર બે, બી બરાબર માઇનસ બે વર્ગમૂળમાં બે ને સી બરાબર એક. તો ડી મેળવવો હોય તો B square minus four A C minus બે વર્ગમૂળમાં બે આખાનો વર્ગ ચાર ગુણ્યા બે ગુણ્યા એક માઇનસ વર્ગમૂળમાં માઇનસ બે નો વર્ગ ચાર અને વર્ગમૂળમાં એનો વર્ગ બે, ચાર દુને આઠ, ચાર દુને આઠ, આઠમાંથી આઠ જાય એટલે ઝીરો, એટલે ડી બરાબર ઝીરો. તો બીજ સમાન હોય. શું હોય? સમાન. એક વખત આની ગણતરી તમે જોઈ લો. આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડી ના છેદમાં ટુ એ માઇનસ બેઠા, આ બી નું મૂલ્ય માઇનસ બે વર્ગમૂળમાં બે, ડી નું મૂલ્ય ઝીરો છેદમાં બે અને એનું મૂલ્ય બે, એટલે આ માઇનસ માઇનસ પ્લસ એટલે બે વર્ગમૂળમાં બે ના છેદમાં બે ગુણ્યા બે, આ બે બે ઉડી ગયા. હાલો, વર્ગમૂળમાં બે ના છેદમાં વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે. કેમ? આની ગણતરી વર્ગમૂળમાં બે રીતે થાય. ઓકે, બે કેન્સલ એટલે જવાબ આવી એકના છેદમાં વર્ગમૂળમાં બે. અને બીટા બરાબર માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ માઇનસ માઇનસ બે વર્ગમૂળમાં બે ગુણ્યા પ્લસ ઝીરો છેદમાં બે ગુણ્યા બે, એટલે માઇનસ માઇનસ પ્લસ એટલે બે ગુણ્યા વર્ગમૂળમાં બે છેદમાં બે ગુણ્યા બે, આ બે બે કેન્સલ એટલે વર્ગમૂળમાં બે ના છેદમાં વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે, બે કેન્સલ એટલે એકના છેદમાં વર્ગમૂળમાં બે. હાલે, ઓકે, આ હતા તારા સમીકરણના ઉકેલ. હવે તારે બહુ વધારે પડતી ગણતરીમાં વિચારમાં જરૂર પડવાની નથી. Best of luck.